મિત્રો જાય છે.
ફેમિલી, વરસાદ શરૂ થઈ ગયો છે એટલે અમે અહીં નીકળી ગયા. અને આમ જો અહીંયા વરસાદ નથી આવતો, આગળ બહુ ફૂલ વરસાદ છે. હેલો મિત્રો, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. અત્યારે આજ છે ને ફેમિલી છે રવિવાર, તો આજ કોલેજે રજા છે અને આજ કંઈક જવાનો પ્લાન છે. હજી જમવાનું પેલા બાકી છે તો પહેલાં જમી લઈ અને મળીએ તમને 4 વાગે. Bye bye.
5 hours later.
તો મિત્રો 4 વાગી જશે ને હવે અમારે જવાનું છે. હું, અશ્વિન અને ચેતન અને એક ભાઈબંધ આવવાનો છે ત્યાંથી. તો હવે જઈએ, ધાર્મિક જ આવવાનો છે, જો કે તમે એને ઓળખો છો. તો ચાલો જઈએ અને મળીએ તમને નાજી. ફેમિલી, આને છે ને અમે જતા હતા બોરતા હતા, વચમાં આને સાની લારી પાડી ને સા પીવાનું મન થઈ ગયું.
આવો મિત્રો, ચા પીવા.
હા, પહેલે સા પી લે. ચાલો ફેમિલી, આને સા છે ને પી લીધી છે, હવે આવો જઈએ. તો મિત્રો ધાર્મિક આવી ગયો છે અને અહીંયા છે ને હિમાલયા મોલ છે. આપણે છે ને એનો સ્પેશિયલ બ્લોગ બનાવશું. આ બે આગળ આગળ હેલા જાય છે અને અહીંયા છે ને અત્યારે બધું આવી ગયું છે. જો નવરાત્રી આવવાની છે ને એટલે આ બધી સણિયા ચોળી ને એવું બધું મળે છે. તમારે લેવું હોય તો લઈ જાજો હિમાલયા મોલની એક્ઝેક્ટ સામે. અને મિત્રો આજ રવિવાર છે ને તો બોર તળાવે બહુ પબ્લિક હશે. હવે ખબર નહીં હવે કેમ થાય એમ, ના જઈને ટ્રાય મારીએ, હવે બ્લોગ બને કે ન બને કોશિશ કરશું હવે જઈને.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But
ઊભો થઈ જા.
તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ બોર તળાવ. થોડુંક જ આઘું છે, હમણાં પહોંચી જશું, પછી તમને દેખાડી બોર તળાવ.
ફાઇનલી મિત્રો બોરતળાવ પહોંચી ગયા છીએ. તો આ બધા ગયેલા છે, તમે જોઈ શકો છો આ બોરતળાવનો ગેટ છે. આ એક ચેતનનો ભાઈબંધ પણ આવી ગયો છે. મિત્ર, તમારું નામ શું છે? હા છે પ્રતિકભાઈ.
ફાઇનલી મિત્રો પૂગી ગયા છે બોર તળાવ હવે. અને આજ છે ને ઓલા બે ટ્રાય કરી છે વ્લોગ બનાવવાની, થોડી થોડી ભૂલ પડી છે, ખબર નહીં.
મસ્ત મસ્ત સુગંધ આવે છે આની.
હા, તોડે રાખો, બધું કરો, મોજ કરો. ફેમિલી, તો આ દેખાય તમને પાછળ એ તળાવ છે અને આને બોર તળાવ કહેવાય. તમે જુઓ આ ભાઈ અહીંયા ઉપર ચડીને બેસી ગયા છે. શેતન એનો ભાઈબંધ આવી ગયો ને એટલે એ આમ હાલો જાય છે આગળ. અને ફેમિલી અત્યારે છે ને સનસેટનો નજારો એક નંબર હોય. તમે જુઓ સનસેટ અત્યારે થવાનો છે એટલા માટે. તો પહેલાં છે ને ફેમિલી આમ પાળે આંટો મારતા ગયા આગળ, આમ કેટલે સુધી જવાય ખબર નહીં, હવે આમ ઘણે સુધી દેખાય તો છે. ફેમિલી આ છે ને વિક્ટોરિયા પાર્ક છે. અમે પહેલાં તમને બ્લોગ બતાવ્યો હતો, એ આ બોર તળાવની પડખે જ છે. ફેમિલી અમે છે ને અત્યારે પાળેથી નીચે ઉતરી ગયા છીએ. આ પાળે આમ ઓલે પણ નીચે હાલતા હાલતા છે ને અહીંયા હજી ઓલા બે ઉપર આવેલા છે અને અમે નીચે આવ્યા હતા. અને અહીંયા જવાનું છે ઓલા ટાપુ ઉપર પાણીની વચ્ચે. તો જઈને અને પછી તમને બતાવીએ.
ચાલો મિત્રો, પૂગી ગયા છીએ અહીંયા. આ ઉપર પૂગી ગયા છીએ. જુઓ તમે, અહીંયા એક નંબર વ્યૂ આવે છે. અહીંયા મસ્ત થાય. જુઓ, એમાંથી અત્યારે સનસેટ થાય છે એટલે એક નંબર વ્યૂ છે. ઘડીક બેસી અહીંયા રીલ બિલ શૂટ કરી, ફોટા ફોટા પાડી. હવે ઘડીક.
મિત્રો, જો આ ચેતન અહીં રીલ શૂટ કરે છે.
શું છે, વરસાદ આવે કે શું છે? મિત્રો, અહીંયા વરસાદ શરૂ થઈ ગયો. અહીંયા વરસાદ નથી, આમાં વરસાદ આવે એવું દેખાય છે. ફેમિલી, વરસાદ શરૂ થઈ ગયો છે એટલે અમે અહીં નીકળી ગયા. અને આમ જો, અહીંયા વરસાદ નથી આવતો, આગળ ફૂલ વરસાદ છે. અહીંયા સાટા જ આવે છે, આમ વરસાદ છે ફૂલ. ઓ ભાગીએ ગઈ, અહીંયા આવશે તો પલાળી દે. ભાગો. મિત્રો, જો વરસાદ શરૂ થઈ ગયો છે હવે. ફેમિલી, અત્યારે સનસેટનો નજારો થઈ ગયો છે. જુઓ તમે, મસ્ત થઈ ગયું એક નંબર. ફેમિલી, થોડોક વરસાદ આવી ગયો, ઓલો પણ ફોટોશૂટ કરીને થોડીક રીલ શૂટ કરીને વી આવ્યા છીએ. અને હવે છે ને પબ્લિક થોડુંક આવવા માંડ્યું છે, તો તમને આગળ જઈને હવે થોડાક સિનેમેટિક શોર્ટમાં દેખાડવાની કોશિશ કરી.
મિત્રો, તો આજ છે રવિવાર, એટલા માટે બોર તળાવે બધા બહુ પબ્લિક બેહવા આવે છે. જો તમે જોઈ શકો છો, અહીં બહુ મજા આવે છે નજારો જોવાની.
અબે સાલે.
તો આજ અહીંયા ટેડી પણ આવેલો છે એક. જો તમે જોઈ શકો છો. જો મિત્રો, ત્યાં છે ટેડી હાથમાં.
But if I lay down and I play dead and I stay dead,
<laughs>
Silhouettes of you are like a taunt. Never really know just what you want. With you I don't ever feel calm. I can feel the sweat inside my palm. Play with me like cats and a string. You don't understand the pain it brings. You don't ever wanna give me wings. You don't ever wanna set me free. You know I'm addicted to you, and it's twisted, you've been gifted with the evil voodoo. Got me coming back for more, even when I've been screwed. Dolls full of pins, pierce my heart straight through. I got issues in my head. I like you in my bed, but you keep me on red. Oh, everything is like a test. I better not text or I'll come off desperate.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead and I stay dead, then will you get bored of killing?
So if I play dead, will you regret everything that you did, that you said? I don't think you understand what you're doing, and my heart's black and blue from the bruising. I feel like when I'm with you I'm losing. I feel like you think that this amusing.
ચાલો ફેમિલી, હવે જઈ રૂમે, અંધારું થઈ ગયું છે અને બોર તળાવ તમને દેખાડવા આવ્યા હતા. બોર તળાવ થોડાક સિનેમેટિક શોર્ટ લઈને તમને દેખાડવાની કોશિશ કરી અને દેખાડતા બોર તળાવ તો આવી ગયો ટેડી. તે હવે ટેડીને ત્યારે મસ્તી કરી નાખી. આ બધાએ આ મસ્તી કરતો હતો, શેતન મસ્તી કરતો હતો અને બહુ બધી મજા આવી ગઈ. અને આશા છે કે તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો વ્લોગમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, બાય બાય.